કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગવાની જરૂર નથી, ભાગો નહીં. તો આવો ફરીથી સામે આવી જાઓ. Tweet tweet.
નમસ્કાર દોસ્તો, નકલી ઈડી અધિકારીઓ બની ગાંધીધામના જ્વેલરને ત્યાં દરોડા પાડવાનું નાટક કરીને લૂંટપાટ મચાવતી ટોળકીનો કેપ્ટન આમ આદમી પાર્ટીનો નેતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારબાદ આમ આદમી પાર્ટી ઉપર સવાલો ઊભા થયા છે. કચ્છ પોલીસે આ મામલે આરોપીની પૂછપરછ બાદ અમુક નવા ઘટસ્ફોટ કર્યા છે, જેમાં આપના અન્ય બે નેતાઓ ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયાનું નામ પણ ખુલ્યું છે. અધિકારીઓએ જણાવ્યું કે આ મામલે સમગ્ર મની ટ્રેલ તપાસવામાં આવી રહી છે અને અન્ય વિગતો મેળવવામાં આવી રહી છે. ભવિષ્યમાં જો તપાસ કરતા અધિકારીઓને જરૂર જણાશે તો પાર્ટીના અન્ય નેતાઓને પણ પૂછપરછ કરવા બોલાવવામાં આવશે. તેમણે આગળ જણાવ્યું કે સીસીટીવી ફૂટેજની તપાસમાં અન્ય વિગતો ખુલી છે. આ ટોળકીની આખી રેડ ચાલતી હતી ત્યારે અબ્દુલ સત્તાર દુકાનની બહાર સતત ફરી રહ્યો હતો અને મોનિટરિંગ કરી રહ્યો હતો. તેમના સમગ્ર પ્લાનિંગની વિગતો પોલીસ મેળવી રહી છે અને હાલ તપાસ ચાલુ છે. અને આ બધાની સાથે ગોપાલ ઇટાલિયાએ પણ ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપર પ્રહારો કર્યા છે અને ફરીવાર ગૃહમંત્રી હર્ષ સંઘવીને ચેલેન્જ ફેંકી છે.
નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. આજે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી અને એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટીના કોઈ ભૂતપૂર્વ કાર્યકર્તા નકલી ઈડી તરીકે પકડાયા છે. મારી એક જ વિનંતી છે કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગવાની જરૂર નથી, ભાગો નહીં. ગૃહમંત્રી છો, ચેલેન્જ સ્વીકારો. અગાઉ પણ 8 પાસ ઠોઠ વ્યક્તિના મુદ્દે ડિબેટ કરવાની ચેલેન્જ આપીને ભાગી ગયા છો. કંઈ વાંધો નહીં, ગુજરાતની જનતાએ મોટું મન રાખી તમને માફ કર્યા છે. પણ હવે ફરીથી મોકો આવ્યો છે આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવાનો, આમ આદમી પાર્ટીને ખરાબ બતાવવાનો. તો આવો ફરીથી સામે આવી જાઓ. ટ્વીટ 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 કરીને ભાગી જવાની જરૂર નથી. ગૃહમંત્રી છો, રેલવે સ્ટેશન ઉપર બેઠેલો કોઈ ટપોરી નથી કે બસ સ્ટેશનની બહાર આંટા મારતો ટપોરી નથી. તમે ગૃહમંત્રી છો ભાઈ, આવો જાહેરમાં ડિબેટ કરીએ, સામ સામે બેસીએ, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો. કચ્છમાંથી કોઈ નકલી ઈડીના ટીમ તરીકે આમ આદમી પાર્ટીનો માણસ જો ઝડપાયો હોય તો ખુલ્લા પાડો, સામે આવો, ભાગવાની જરૂર નથી. ભાગો નહીં ભાઈ, ભડ હોય એ ભાગે નહીં અને ભાગે એ કેવા હોય એ બધાને ખબર છે. ભાગવાની જરૂર નથી. હું હર્ષ સંઘવીને ચેલેન્જ આપું છું ફરી એક વખત કે સામે આવો, ડિબેટ કરો, ચેલેન્જ સ્વીકારો અને અમને ખુલ્લા પાડો, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો, ગુજરાતની જનતાની સમક્ષ અમને ખુલ્લા પાડવાનું બીડું ઉઠાવી લો. બાકી રેલવે સ્ટેશને બેઠેલા ટપોરીની જેમ ટ્વીટ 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 કરી અને ફાંકા ફોજદારી કરવાની જરૂર નથી ભાઈ. સરકારો ઘણી આવી ઘણી ગઈ. સાચા હોવ, યોગ્ય વાત હોય, પુરાવા હોય, પરફેક્ટ વાત હોય, આવી જાઓ સામે, ડિબેટ કરો, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, અમને ખુલ્લા પાડો, અરવિંદ કેજરીવાલને ખુલ્લા પાડવાની ચેલેન્જ સ્વીકારો. ટપોરી કે ટ્રોલની જેમ ટ્વીટ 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 કરવાની જરૂર નથી ભાઈ.
હું ચેલેન્જ આપું છું કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગતા નહીં ભાઈ. ચેલેન્જ સ્વીકારો, સામે આવો, ડિબેટ કરો, જાહેર મંચ ઉપરથી આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો એવી મારી ગોપાલ ઇટાલિયાની વિનંતી છે. જય હિન્દ.
હવે જોવાનું એ રહ્યું છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી ગોપાલ ઇટાલિયાની ચેલેન્જને સ્વીકાર કરે છે કે પછી ટ્વિટર ઉપર પોસ્ટ કરીને છૂટી જાય છે. ગોપાલ ઇટાલિયાએ બીજી વખત ચેલેન્જ કરી છે જાહેરમાં ડિબેટ કરવાની. ગોપાલ ઇટાલિયા પહેલા એકવાર હર્ષ સંઘવીને ચેલેન્જ ફેંકી ચૂક્યા છે, પણ હર્ષ સંઘવીએ પહેલા જે ચેલેન્જ ફેંકી હતી તેને સ્વીકાર કરી નહોતી. ગોપાલ ઇટાલિયા સાથે ચર્ચા કરવામાં હર્ષ સંઘવીને ડર લાગી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.